C S એક્ઝિક્યુટિવ અને પ્રોફેશનલનું પરિણામ જાહેર થઈ ગયું છે, જેમાં ગુજરાતની બે વિદ્યાર્થીનીઓએ દેશમાં પોતાનું નામ રોશન કર્યું છે. The Company Secretary of India દ્વારા સીએસ પ્રોફેશનલ અને એક્ઝિક્યુટિવની ડિસેમ્બરમાં લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. એક્ઝિક્યુટિવમાં વિરતી શાહ નામની વિદ્યાર્થીએ દેશમાં ત્રીજો ક્રમ મેળવ્યો છે, જ્યારે ટ્વિંકલ ગજ્જર નામની વિદ્યાર્થીનીએ પ્રોફેશનલના પરિણામમાં દેશમાં સાતમો નંબર મેળવી રેન્કરની યાદીમાં સ્થાન પ્રાપ્ત કર્યું છે. ઇન્સ્ટિટ્યૂટ દ્વારા જાહેર કરાયેલા પરિણામ મુજબ પ્રોફેશનલ કોર્સમાં રાજ્યનું મોડ્યુલ એકનું પરિણામ ઓગણીસ પોઈન્ટ પચાસ ટકા, મોડ્યુલ ટુનું પરિણામ વીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા અને મોડ્યુલ થ્રીનું પરિણામ પચીસ પોઈન્ટ છપ્પન ટકા આવ્યું છે. સમગ્ર દેશની વાત કરીએ તો પ્રોફેશનલ કોર્સનું દેશનું મોડ્યુલ એકનું વીસ પોઈન્ટ અગિયાર, મોડ્યુલ બેનું વીસ પોઈન્ટ ચુમ્મોતેર અને મોડ્યુલ ત્રણનું એકવીસ પોઈન્ટ છન્નું ટકા પરિણામ આવ્યું છે. આ સમગ્ર દેશ કરતાં ગુજરાતનું પરિણામ ઊંચું હોવાનું જાણવા મળે છે. એક્ઝિક્યુટિવ પ્રોગ્રામના જૂના અને નવા કોર્સનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતનું જૂના કોર્સનું મોડ્યુલ એકનું અઢાર પોઈન્ટ બાણું ટકા અને મોડ્યુલ બેનું અગિયાર પોઈન્ટ ઝીરો છ ટકા પરિણામ આવ્યું છે, જ્યારે નવા કોર્સનું ગ્રુપ એકનું બાર પોઈન્ટ ઓગણએંસી ટકા અને ગ્રુપ બેનું દસ પોઈન્ટ એકત્રીસ ટકા પરિણામ જાહેર કરાયું છે. બે વિદ્યાર્થીનીએ દેશના ટોપ ટેનમાં યાદીમાં સ્થાન મેળવ્યું છે. તો અમદાવાદ ખાતે રહેતી ટ્વિંકલ ગજ્જર પ્રોફેશનલમાં ચારસો નવ્વાણું માર્ક્સ સાથે ઓલ ઇન્ડિયામાં સાતમા અને અમદાવાદમાં પ્રથમ ક્રમે પાસ થઈ છે. આ સિવાય ભાવનગરની વીરતી શાહે એક્ઝિક્યુટિવ કોર્સમાં ચારસો તોતેર માર્ક્સ સાથે સમગ્ર દેશમાં ત્રીજો રેન્ક મેળવ્યો છે.
એની સામે થર્ટી થ્રી સ્ટુડન્ટ એટલે તેત્રીસ જેટલા સ્ટુડન્ટ્સ પાસ થયા અને percentage wise sixteen point ninety two Ahmedabad સેન્ટરનું રિઝલ્ટ આવ્યું છે. મોડ્યુલ ટુમાં એકસો નવ્વાણું જેટલા સ્ટુડન્ટ્સ અપિયર થયા હતા અને એમાં પચીસ જેટલા સ્ટુડન્ટ્સ પાસ થયા છે. તો બાર પોઈન્ટ છપ્પન જે મારું મોડ્યુલ ટુનું છે પરિણામ. અને મોડ્યુલ થ્રીમાં બસો ને ચાર જેટલા સ્ટુડન્ટ્સ અપિયર થયા હતા અને થર્ટી નાઇન સ્ટુડન્ટ્સ પાસ થયા છે. તો ઓગણીસ પોઈન્ટ અગિયાર એ મારું મોડ્યુલ થ્રીનું પ્રોફેશનલ લેવલનું આ પરિણામ છે.
મારા સીએસ એક્ઝિક્યુટિવમાં સેન્ટર રેન્ક સેકન્ડ આવ્યો છે. મેં આખું વર્ષ કન્સિસ્ટન્ટલી મહેનત કરી છે. એકચ્યુઅલી મારે કોમર્સ, મેં ટ્વેલ્થમાં કોમર્સ એટલે જ લીધું કે મારે મારું પોટેન્શિયલ વેસ્ટ નથી કરવું.